નમસ્કાર. ગુજરાતમાં સરકારી નોકરી માટે મહેનત કરતા તમામ ઉમેદવારો માટે એક બહુ જ મોટા અને અગત્યના સમાચાર છે. રાજ્ય સરકારે વર્ગ ત્રણની ભરતી પરીક્ષાની આખી સિસ્ટમ જ બદલી નાખી છે. અને આ કોઈ નાનો સૂનો ફેરફાર નથી, આ તો તૈયારી કરવાની આખી સ્ટ્રેટેજીને જ ફેરવી નાખે એવો મોટો નિર્ણય છે. તો ચાલો, આ નવી પેટર્ન શું છે એને બરાબર સમજી લઈએ. જી હા, એકદમ સાચું સાંભળ્યું. સામાન્ય વહીવટી વિભાગ તરફથી ઓફિશિયલ જાહેરાત થઈ ગઈ છે. વર્ગ ત્રણની પરીક્ષાનું જે જૂનું માળખું હતું ને, એ હવે ભૂતકાળ બની ગયું છે. જે લોકો જૂની સ્ટાઇલથી જ તૈયારી કરી રહ્યા હતા, એમના માટે આ એક મોટો વેકઅપ કોલ છે. અને એવું પણ નથી કે આ ફેરફાર ફક્ત કોઈ એકાદ પોસ્ટ માટે છે. ના, આ ટેકનિકલ હોય કે નોન ટેકનિકલ, બધી જ જગ્યાઓ પર લાગુ પડશે. આનો સીધો મતલબ એ છે કે ઉમેદવાર કોઈ પણ ફિલ્ડનો હોય, આ નવા નિયમોની અસર બધા પર એક સરખી થવાની છે. પણ અહીંયા એક ઇન્ટરેસ્ટિંગ વાત છે. પરીક્ષાના ટોટલ માર્ક્સ એટલા જ રાખ્યા છે, બસો ને દસ, એમાં કોઈ ફેરફાર નથી. પણ ખરી ગેમ તો માર્ક્સની વહેંચણીમાં થઈ છે. પાર્ટ એ અને પાર્ટ બી વચ્ચેનું જે પાવર બેલેન્સ હતું ને, એ હવે પૂરેપૂરું બદલાઈ ગયું છે. તો ચાલો, હવે કોઈ કન્ફ્યુઝન વગર જૂની અને નવી સિસ્ટમને બાજુ બાજુમાં મૂકીને જોઈ લઈએ, એટલે આપણને ક્લિયર કટ આઈડિયા આવી જશે કે કોનું વજન વધ્યું છે અને કોનું ઘટ્યું છે. અહીંયા જરા ખાસ ધ્યાન આપજો. પાર્ટ એ, જે પહેલા ખાલી સાહીઠ માર્ક્સનો હતો, એને સીધો જ નેવું માર્ક્સનો કરી દેવામાં આવ્યો છે. અને એની સામે પાર્ટ બી, જે એકસો પચાસ માર્ક્સ સાથે કિંગ હતો, એના માર્ક્સ ઘટાડીને હવે એકસો વીસ કરી દીધા છે. આ આંકડા જ બધી કહાણી કહી દે છે. પાર્ટ એમાં સીધા ત્રીસ માર્ક્સનો વધારો. આ બતાવે છે કે હવે જનરલ સબ્જેક્ટ્સ પર પકડ હોવી કેટલી કેટલી બધી જરૂરી બની ગઈ છે. અને એ જ વખતે પાર્ટ બીમાં ત્રીસ માર્ક્સનો ઘટાડો. આ સીધો ઇશારો છે કે હવે ખાલી પોતાના મેઇન સબ્જેક્ટના જોરે પરીક્ષા પાસ કરવાના દિવસો પૂરા થઈ રહ્યા છે. ચાલો, હવે આ પાર્ટ એના નવા નેવું માર્ક્સને જરા ઊંડાણથી સમજીએ, કારણ કે સાચું કહું તો હવે સફળતાની અસલી ચાવી આ જ વિભાગમાં છુપાયેલી છે. આ નેવું માર્ક્સ કેવી રીતે વહેંચાયા છે એ જાણવું ખૂબ જ જરૂરી છે. અહીં જુઓ, એકદમ સિમ્પલ અને ક્લિયર કટ વિભાજન છે. ત્રીસ માર્ક્સ રીઝનિંગના, ત્રીસ માર્ક્સ ગણિતના અને બાકીના ત્રીસ માર્ક્સ બીજા બધા વિષયોના. એટલે કે કુલ નેવુંમાંથી સાઠ માર્ક્સ તો ફક્ત અને ફક્ત ગણિત અને રીઝનિંગના જ છે. અને પહેલાં આપણે જે અન્ય વિષયોની વાત કરી, એ ત્રીસ માર્ક્સમાં શું આવશે? તો એમાં છે બંધારણ, કરંટ અફેર્સ અને હા, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શન. આ બધા વિષયો મળીને ત્રીસ માર્ક્સના થશે. સારું, તો પાર્ટ એની વાત થઈ ગઈ. હવે વાત કરીએ પાર્ટ બીની, જે અત્યાર સુધી મેરિટમાં આવવા માટેનો સૌથી મોટો આધાર ગણાતો હતો. એની ભૂમિકા હવે કેવી થઈ ગઈ છે, ચાલો જોઈએ.
જે પાર્ટ બી પોસ્ટને લગતા વિષય માટે હતું અને જેનું વેટેજ આખે આખું દેડસો માર્ક્સનું હતું, એ હવે ઘટીને ફક્ત એકસો વીસ માર્ક્સનું રહી ગયું છે. મતલબ એકદમ સાફ છે, હવે ફક્ત પોતાના વિષયનું જ્ઞાન મેરિટ લિસ્ટમાં પહોંચાડવા માટે કાફી નથી. તો આ બધા ફેરફારોનો છેલ્લે મતલબ શું કાઢવાનો? એક ઉમેદવાર તરીકે હવે તૈયારીની દિશા કઈ બાજુ હોવી જોઈએ? મેરિટમાં નામ લાવવા માટે હવે કઈ નવી રણનીતિ કામ લાગશે? બસ, આ એક વાક્ય આખા ફેરફારનો સાર છે. જે લોકો એવું વિચારીને બેઠા હતા કે પાર્ટ બીમાં તો આપણે માસ્ટર છીએ, એટલે આરામથી મેરિટમાં આવી જઈશું, એ વિચાર હવે બદલવો પડશે. એકદમ સ્પષ્ટ અને સીધી વાત. હવે સફળતાનો રસ્તો ગણિત અને રિઝનિંગમાંથી જ પસાર થાય છે. આ બે વિષયોમાં જેની પકડ મજબૂત હશે, એ જ મેરિટની રેસમાં આગળ નીકળશે. આ જ હવે નવા ગેમ ચેન્જર સબ્જેક્ટ્સ છે. તો હવે કરવું શું? પહેલી વાત, ગણિત અને રીઝનિંગને તૈયારીમાં સૌથી વધુ પ્રાયોરિટી આપવી પડશે. બીજું, પાર્ટ બી પરનો જે અત્યાર સુધીનો ભરોસો હતો એને થોડો ઓછો કરીને પાર્ટ એના વિષયોને પૂરતો ટાઈમ આપવો પડશે. અને સૌથી ઇમ્પોર્ટન્ટ, એક બેલેન્સ્ડ અપ્રોચ રાખવો પડશે. અને હા, આ વાતને જરા પણ હળવાશથી લેવા જેવી નથી. આ કોઈ ભવિષ્યની વાત નથી. સરકારે ક્લિયર કરી દીધું છે કે હવે પછી જે પણ નવી ભરતીઓ આવશે, એ બધી જ આ નવી પેટર્ન પ્રમાણે જ થશે. એટલે તૈયારી બદલવાનો સમય આજ અને અત્યારે જ છે. તો આ બધી માહિતી પછી હવે દરેક ગંભીર ઉમેદવારે પોતાની જાતને એક મોટો સવાલ પૂછવાનો છે કે આ બદલાયેલી ગેમમાં મેરિટ લિસ્ટમાં પોતાનું નામ પાક્કું કરવા માટે એમની નવી અને સચોટ રણનીતિ શું હશે?